પ્રણામ, જય ગુરુદેવ. સૌ સ્નેહીજનોના ઉજ્જવળ ભવિષ્યની મંગળ કામના સાથે ઋષિ ચિંતન ચેનલમાં સૌ સ્નેહીજનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. અનુકંપાની અનુભૂતિ. મિત્રો, સૂર્યનો પ્રકાશ આ ધરતી ઉપર પડે તો છે. અનુકંપાની અનુભૂતિ. મિત્રો, સૂર્યનો પ્રકાશ આ ધરતી ઉપર પડે તો છે, પરંતુ જો આંખો ન હોત તો આપણે આ જુદા જુદા રંગો કેવી રીતે જોઈ શકત અને આનંદ કેવી રીતે અનુભવત? આંખનો સૂર્ય જો ઠીક હોય તો તે તમને રામાયણ, ભાગવત વંચાવી શકે છે. બગીચાઓનો આનંદ તમને મળી શકે છે. જો તમને તાવ આવે કે તબિયત બગડે તો તમે ખાઈ શકતા નથી. આ વાત તમારે વિચારવી જોઈએ. એક મહિલા હતી, તેના મરવાનો સમય આવી ગયો. તેને ભજીયા, લીંબુનું અથાણું, રબડી આપવામાં આવ્યા, પરંતુ તેનું મોં કડવું હતું. તેને બધી જ ચીજો માટી જેવી લાગી. જો તમારી બુદ્ધિ બેરમારી જશે તો આ દુનિયાની બધી જ સંપત્તિ તમને કોઈ કામની જણાશે નહીં. આ શું છે જેનાથી તમે દુનિયાના બધા જ આનંદ લઈ રહ્યા છો? ચોર્યાસી લાખ યોની યોનિઓમાં સર્વશ્રેષ્ઠ રાજકુમારની જેમ જીવી રહ્યા છો. એ એ છે ભગવાનની કૃપા, જે નિરંતર તમારી ઉપર વરસી રહી છે. આપણે એવું બના અનુભવવું જોઈએ કે ભગવાન આપણા અંગે અંગમાં, રોમે રોમમાં સમાયેલો છે તથા તેની શક્તિ આપણી અંદર સમાયેલી છે. તે આપણને મહાન બનાવી રહ્યો છે. જીવનના દરેક ક્ષેત્રમાં આપણને આગળ વધારી રહ્યો છે. આપણો કાયાકલ્પ કરી રહ્યો છે. જો તમે આટલું કરી શકો તો હું તમને વિશ્વાસ આપું છું કે તમે ધન્ય થઈ જશો. સાથીઓ, આપણી કાયાની અંદર એવા સેલ્સ છે જેમાં હીરા, મોતી, સોનું, ઝવેરાત વગેરે ભરેલા છે. જો તમે તેમને જગાડી શકશો તો માલામાલ થઈ શકો છો. તમે પારસ તથા કલ્પવૃક્ષ થઈ શકો છો. તમારો સંપર્ક જેની સાથે થશે તેને તમે ધન્ય કરતા જશો. તમારો વિકાસ થતો જશે. આપણને આપણી બધી આંગળીઓ પ્યારી છે. ભગવાનને પણ દરેક પ્રાણી પ્યારું છે. તે બધાનું બરાબર ધ્યાન રાખે છે. ભગવાન પોતાના દરેક અંગોને સુંદર અને સુડોળ જોવા ઈચ્છે છે. ભગવાનની ઉપર પક્ષપાતનો આરોપ મૂકી શકાય નહીં. તે બધાને એક સરખું આપે છે, પરંતુ મનુષ્ય પોતાના ગુણ, કર્મ, સ્વભાવ, શ્રમ તથા આળસના કારણે પાછો પડે છે. જો તમારામાં પાત્રતા હશે તો તમે બધી જ વસ્તુઓ પ્રાપ્ત કરી શકશો. તમે તમારી પ્રગતિને માટે કોને ખબર કયા ક્યાં ક્યાં ફરો છો, કોને કોને ગુરુ બનાવતા ફરો છો. હું પણ તેરથી પંદર વર્ષની ઉંમર સુધી આવા જ ચક્કરમાં પડ્યો રહ્યો હતો તથા તમાશો જોતો રહ્યો. મેં પણ માત્ર આ જાદુગરી જોવા માટે ઘણા પૈસા વેડફ્યા છે.